નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. રાજ્યમાં આગામી 7 દિવસ બે માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો આ આગાહીને લઈ ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ કમોસમી વરસાદથી ઘાસચારો બગડે તે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. હાલ પવનની દિશા દક્ષિણ પૂર્વથી પૂર્વની લઈ હાલ તાપમાનમાં સામાન્ય કરતાં વધુ નોંધાઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં તો હાલ જ જે પવન ફૂંકાઈ રહ્યા છે એ ગરમ છે, જેથી તાપમાન વધુ છે અને હવામાનમાં આવતા ભેજના કારણે પણ તાપમાન ઊંચક્યું છે. ત્યારે 2 દિવસ તાપમાન ફરી ધીરે ધીરે ઘટશે, ફરી ઉત્તર પશ્ચિમ પવન શરૂ થશે અને તાપમાનમાં ઘટાડો થશે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો 7 દિવસ બે માવઠાની આગાહી કરવામાં આવી છે. આ આગાહીને લઈ ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ કમોસમી વરસાદ ઘાસચારો બગડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં વધુમાં વધુ તાપમાનમાં ફેરફાર નહીં થાય. હાલ પવનની દિશા દક્ષિણ પૂર્વથી પૂર્વની લઈ હાલ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાઈ રહ્યું છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.